आज विश्व बंधुत्व दिवस अगर सप्टेम्बर अठार सौ त्राणु में स्वामी विवेकानंद विश्व धर्म परिषद शिकागो अंदर एक ऐतिहासिक उद्बोधन कर स्वामी विवेकानंद वे, देश ने दुनिया की अंदर बुत्व संदेश शाश्वत संस्कृती विषय दुनिया माहितगार ए दिवस विश्व रामकृष्ण मिशन संस्था समग्र देश आणि दे दुनिया उभी रे स्वामी विवेकानंदे કહ્યું હતું કે મને એકસો યુવા નચિકેતા મળે જે રાષ્ટ્ર પુનરુત્થાન માટે અમને ઉપયોગી થઈ શકે આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્રપ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન થયો છે આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે સ્ટાર્ટઅપના માધ્યમ સ્ટેન્ડઅપના માધ્યમ સ્કીલિંગના માધ્યમ યુવાઓ પોતે વિકસી રહ્યા છે અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ અદા નેપાળમાં આપણા ઘણા ગુજરાતી અને ભારતીય યાત્રાળુઓ પણ વર્તમાન સ્થિતિમાં ફસાયા વિદેશ મંત્રાલય આપણું વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે એ પણ આપણા બધા શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર પરત પહોંચે すいません。